ઓ હોય જોતા આય. ઓહો, હરગી કેમ કરતા જોતા?
ચાલે ને ચાલે વહી ગયું.
આ ઓલી જ નારિયેળી છે જ્યાં હે ને અમે રીલ બનાવી હતી, બે નારિયેળ પડ્યા હતા, એ નારિયેળી આજ હરગી ગઈ. હવે ઉપર હે ને તારે ડોડીમાં હરગી ગઈ, તાલે ને તાલે. એ ધુવાડા જ જો નીકળે. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો સવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો બધાને હેપી હોલી, હોલીની શુભકામનાઓ. અને સવાર સવારમાં અમે તો હોલી ઉજવી લીધી છે, હજી તો હરગે છે જોતા. એ પણ તાર અડે ને એટલે તમે આગળ ક્લિપમાં જોયું હશે એ રીતે અમારા નારિયેળી છે ને હરગી ગઈ છે આખી. જોતા બધી આ ઉપર તાર અડે ને એને આમાં ડૂસો હતો એ હરગી ગયો, ઓલી સાઈડ છે ને ખડ હતું એ હરગી ગયું, અને હજી તો હરગે છે જોતા. આ ભાઈ એ જ નારિયેળી છે જ્યાં આપણે ખબર ઓલો વિડીયો બનાવ્યો તો એમના પપ્પા ઓલો બે નારિયેળ પડી જાય, ઓલી સાઈડથી ઘા મારે ને બે નારિયેળ પડી જાય. એ નારિયેળી અમારે લક્કી નારિયેળી આજે હરગી ગઈ જોતા ખરી. ફાઇનલી ભાઈ નારિયેળી છે ને ઓલવાઈ ગઈ છે ધીરે ધીરે. હજી ક્યાંક ક્યાંક ધવાડા નીકળે છે પણ વાંધો નથી. હવે પરવા છે ને હોળીના દિવસે અમારે એક લીમડો પડી ગયો હતો, જ્યાં પછવાડે ઓલો લીમડો છે ને, ખબર હોય તો વિડીયોમાં આ છે, એ લીમડો આખે આખો પડી ગયો હતો એકલો એકલો. અને અવાર હોળીના દિવસે સવાર સવારમાં નારિયેળી હરગી ગઈ. કુછ તો ગડબડ હે, કાલા જાદુ વાલા કુછ તો ગડબડ હે, કાલા જાદુ વાલા કુછ તો. હા મન ના ઉડાડજો, મારે નાવું નથી હજી.
હોળી નથી આજ તો પછી ઉજવવાની જ હોય ને.
હોળી હે ને કલર. તો ગાઈસ થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. તો હવાર હવારમાં હે ને ભાઈ ભયંકર હે ને અસંકટ થઈ ગયું તું. એમાં હે ને ઓલા તાર હતા એ ઉપર અડી ગયા હતા અને નારિયેળી હરગી ગઈ. નારિયેળી હરગી ગઈ એટલે એટલો જે ડૂસો હતો, બધો હુકો ડૂસો હતો એટલે એ ભેગા ભેગા હરગી ગયો. પછી હે ને માન માન ઓરવી પંપથી ને એને હાંડા ભરી ભરીને માન માન ઓરવી, કેમ કે નારિયેળી ભાઈ છે ને એવડી કરવી છે ને વહેમી લાગે. અને આ બોયડી છે એને બેન કાપી નાખી અટાણે, કેમ કે હે ને એ હવે પછી હે ને એ વધારે લાંબી ન રહેવા દે, ઢરી જાય અને પછી એને આખું બગડી જાય, સીન વીખી નાખે, એટલે એને છે ને પછી ગાર્ડનિંગ કરવી પડે. અને અટાણે જવાનું હવે આપણે ગામમાં હે ને છાણા નાખવા અને લાકડા નાખવા, બધા ગામમાં જતા જાય, તમને બધાને ખબર જ છે. તો આપણે જવાનું છે. તો હું લઈને જાઉં, ટ્રેક્ટર લઈને જાઉં, ફોર વ્હીલ લઈને જાઉં કે મોટરસાયકલ લઈને જાઉં? ફોર વ્હીલ ભાઈ છે આપણા કાકાનું, એ વાહને ફૂક. હે ફોર વ્હીલ લેતો જાઉં? ફોર વ્હીલ પર આવડતું નથી ને મને, નકર લેતો જાઉં.
મને આવડે છે.
ના એ આપણે નથી કરવું, મને ખબર હે કેમ આવડે. We are just politicians. સાંસદ શ્રી, તાલુકા પંચાયત ભાણવડ. કેમ છે?
એમને ઉપર લે.
હા, તે ઉપર લે જા. હાલ જવા દે.
ચાલ, લાવો લાવો.
લઈ લે બાસ્કો.
બાસ્કુ નહીં લે, તમારું લેવાનું હો ભાઈ, એમ ના હાલે. હા હા, હાલો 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 હાલો, બાસ્કુ લઈ લ્યો, હાલો હાલો.
કા જવા દે ને કા.
એમ ભાઈ અમારા ગામમાં હોળી થાય છે અહીંયા એકદમ એને નદીની બાજુમાં બાસ્કુ મૂકી દે અહીંયા. તો ભાઈ અટાણે આપણે હે ને ગામમાં આવી ગયા હે અને જો અટાણે ગામનો હે ને માહોલ જુઓ તમે ખાલી હોળીનો. અને અમને હે ને આ એટલે કળશલો જોવા જડ્યો આ નદીમાં હે ને જઈલા કળશલો જોતા ખરી. તો ગાઈસ થઈ ગયો અત્યારે ફરી પાછો બીજો દિવસ અને વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. કાલ ભાઈ ધૂળેટી હતી એટલે આપણે હે ને વ્લોગમાં રજા રાખી હતી એક દીની, અને ફરી પાછા આપણા વ્લોગ વિડીયો કન્ટિન્યુ ચાલુ કરી દીધા.
લોગમાં રજા હોય ધૂળેટી?
હે
એ લોગમાં કયો રજા હોય ધૂળેટીની?
તેથી કામ ના કરવાનું હોય ને
કામ તો ત્યાં ક્યાં આપણે કરવું હોય?
તેથી તમે કાલે હું ટ્રેક્ટર રાખવા જતો તો તમે શું કીધું કાંઈ ટ્રેક્ટર ના કઈ કાં તો ભાઈ આમાં રજા રાખવી પડે, જે ધંધો હોય ને એક દિન રજા હોય પછી ધૂળેટી હોય.
ટ્રેક્ટરમાં તો રજા રાખવાની હોય એક દી.
ચાલો તમારે જાઉં ટ્રેક્ટર રાખવા કે હું જાઉં?
હમ હું જાઉં એમાં કહું, પણ ડીઝલ વધારે ખાય છે મારે.
ડીઝલ તો હું જાઉં, હાલો ને ડીઝલ થોડુંક વધારે ખાઈ તો. આપણે હે ને ભાઈ સીબડી વાવવાની હે, ઓલા ઓલી સાઈડનું જે હે ભર હે ને આપણે હાર્યા હતા ને એ એટલા કટકામાં તો સીબડી વાવવા હતું હે ને પહેલાં એમાં આપણે એક ફેર દાંતી મારી દીધી, હવે આજ બીજી ફેર દાંતી મારી દઉં એટલે જે ઝીણા મોટા ઢેફા હે એ ભાંગી જાય, અને પછી મારી દઉં એમાં રાપ, અને પછી મારી દઉં થાંભલો સીધો.
તાર મામાને ને ફોન આવ્યો હતો કે ટપક જોતી હોય ત્યાં પડી ગવાણે લઈ જાવ કે, બરોબર?
હા હમ હા દઈ જાવ ને એને કઈ
ના દહીં નહીં, હું કહું જો સીબડી હારી થાય ને તો પાછી દઈ જાવ, નકર ભંગારમાં દઈ દેવું.
તો. હા
બીજી વાર દેહાય નહીં.
હું
તમારે એવા જ કરો, હવારથના જ હગાસો, હવાર થઈ જાય એટલે પૂરું.
એમની પાછું કહેતા ઓલો હું વિડીયો
તો કોઈ બીજી વાર દેહે નહીં એવું વ્યસન કે વિડીયો જોતા હે કોક
પર તો હરખી સીબડી ના થાય તો અહીંયા ભાડું પોહે અમને રિક્ષા ભાડું.
તો પણ કોણ કે લેવા જ નથી જાવે ભાડું ના પડે.
હાલો ભાઈ તો ફટાફટ જેટલા હે ને ચાર વીઘા જેટલું હે એમાં દાંતી હાંકવાની હે, હાંકી નાખી. ટ્રેક્ટર આપણું અહીં પડ્યું હે, મારા પપ્પા સવારમાં હે ને ટ્રાય કરવા ગયા હતા, થોડુંક હાંક્યું અને પછી કે હવે તું હાંક, તો હાલો હું હાંકી નાખી. આ બધીમાં દાંતી મારી દીધી હે કમ્પ્લીટ. હાવ આહા, બે દી પછી પાછો ભાઈ ટ્રેક્ટરની સીટમાં જ ચડ્યો. હું હું કા
હેઠો તો એમ કહો તને ના આવડે લેવલિંગમાં ને તને ના ખબર પડે.
હું હું મને ના ખબર પડે
એમ કહો શીખવું મારે
એમ નહીં, લેવલિંગમાં હું ના ખબર પડે મને.
આમ લેવલ કરવું હોય ને મને ના તો નથી ખબર પડે ક્યાં ખાડો હોય ને ક્યાં ઓલું છે ઢોરો.
તો ભાઈ ફાઇનલી છે ને ભરતભાઈ પડામાં દાંતી આખી દીધી છે અને તમારી કલાક થઈ છે ત્રણ કલાક, બરોબર? ત્રણ કલાકના રૂપિયા છે દાંતીને ચારસો રૂપિયા, ચાર તરી બાર, બારસો રૂપિયા પાકીટમાં જ લઈ લે.
તો તો સારું તાર ભાવ હાવ ઓછો. હા શનિદેવી જાઉં જો.
મમ્મી
હા શનિદેવી જાઉં હો. કહું શનિદેવી મારે
એવું છે
એ મારા ભાઈ બંધ આવે મળવા.
હાકું તમારે પણ હા શું કહું તમને નહીં આવડે હજી લેવલિંગનું. ટ્રેક્ટર દબાઈ જાય, ખોટકાઈ જાય, ખોટે ખોટું નવે નવું ટ્રેક્ટર છે.
એઠો ઉતરીને છેટો વહી જાય પાણી પાણી બી આવ.
પાણી પાણી નથી પીવા જાઉં. દાંતી કી મળી બાકી
દાંતીમાં કઈ ઘટે નહીં.
તો તા હાલો ગાઈઝ, આપણે છે ને તો પાણી પીતા આવી અને જોઈ લઉં હે ને વિડીયો કેટલી મિનિટનો થયો ને એ. તો ગાઈઝ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.